પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, police inspector LCB નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે પ્રોહિબિશન બુટલેગર મંજી માવજી કોલી, રહે રાપર તથા પ્રોહિબિશન બુટલેગર ગંગારામ વેરસીભાઈ કોલી, રહે ફતેહગઢ, રાપર તેમજ દિનેશ તેજાભાઈ કોલી, રહે ફતેહગઢ, તાલુકો રાપરવાળાઓએ સાથે મળી દિનેશ તેજાભાઈ કોલીના કબજાનું ફતેહગઢ ગામની સીમ વિસ્તારમાં આવેલ રતડિયાવાડી વિસ્તારમાં આવેલ ખેતરમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો બહારથી વેચાણ અર્થે લઈ આવી ખેતરના શેઢામાં સંતાડી રાખેલ છે. જેથી તે જગ્યાએ રેડ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે રાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. હાજર ન મળી આવેલ આરોપીઓના નામ: મંજી માવજી કોલી, રહે રાપર, પ્રોહિબિશન બુટલેગર તેમજ ગંગારામ વેરસીભાઈ કોલી, રહે ફતેગઢ, તાલુકો રાપર, પ્રોહિબિશન બુટલેગર તેમજ દિનેશ તેજાભાઈ કોલી, રહે ફતેગઢ, તાલુકો રાપર. કબજે કરેલ મુદ્દામાલની વિગત: 750 એમએલની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો, 180 એમએલના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડના ક્વાટરિયા, 500 એમએલના બિયર ટીન તેમજ મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર GJ 39 D 0175. કુલ મુદ્દામાલ 2,97,658 કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.